14 બંધ ખુલ્લા 21, 421, 21 રૂપિયા, 421, 21 રૂપિયા, 421, 21 ને 421, 21 રૂપિયા, 421, 421, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 426, 26 ને 426, 26 રૂપિયા, 426, 26 રૂપિયા, 426, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40 દાદાના 440, 40 રૂપિયા, 440, 40 રૂપિયા,
43 43. એને બતાય એમ કરતો. 25.
ઘડે નાખો લવજીભાઈ.
440, 41, 441, 41 દાદા, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 457, 57 રૂપિયા, 457, 58 દાદા,
ગાય ગા ના કરે, આ ઊંચો ઊંચો કરવાનો છે. જો લવજીભાઈ, માલ આવો આવ્યો જ નહીં.
હાઠે હાઠ.
60 60, 460, 60 રૂપિયા, 400 મિલભાઈ, 60 60 રૂપિયા,
નહીં નહીં, આ ભાઈ સારું છે ભાઈ. આ આના 500 પૂરા કરવાના છે.
સુરત ને પૂછવાનું છે.
460, 460, 60 રૂપિયા, 460, 60 ને 61, 461, 61 રૂપિયા, 461,
આમાં સગન દાદાને 500 બોલવા જોવે, અમે 501 કેવું.
સગન દાદા માલ જ નહીં આવ્યો આવો.
461, 61 રૂપિયા, 461, 461, 61 રૂપિયા, 61 ના દાદા આપી દઉં. 62, 63, 64, 65, 66, 67,
62.
હાલો, સુપર માલ છે વાછરાનો.
68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા લવજીભાઈ, 73 રૂપિયા, 473, 73 રૂપિયા,
ભાઈ લવજીભાઈ, માલ જ નહીં આવો આવ્યો.
ખાલી.
473, 73 ને 74, 75,
500 નો માલ છે યાર.
એને લિમિટ જ નથી.
હા હા, આમાં 500 હજી લિમિટ નહીં જોવાની ભાઈ.
74, 75, 76, 80,
500 પૂરા કરવાના છે ભાઈ લવજીભાઈ.
ભાવ સાપો, ભાવ સાપો, હાલો.
480, 80 રૂપિયા પરસેવો છૂટવા મળ્યો.
ના ના, 500 કરો ને તારે.
480,
500 કરો તમ તારે લવજીભાઈ, ભલે થઈ જાય.
480, 500 પૂરા,
500 પૂરા.
બરાબર છે લવજીભાઈ, પૂજાઓમાં તમ તારે અમે છીએ.
હા, હવે એક કરો કોક. હાલો
વાંધો નહીં, પાર્કિંગ ગાડી.
500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500, 500
એ ભાઈ દાદા,
હાલો, એક કરો ને તારે.
રૂપિયા, 500, 500,
એ દાદા,
બસ આપો.
500, 500 ને ત્રણ વાર શ્રીરાજ.
હાલો,
500 રૂપિયાનો ભાવ છો છે ભાઈ. સફેદ સુપર ડુંગળી છે અને નવી ડુંગળી છે. 500 રૂપિયાનો ભાવ ચલો છે ભાઈ. સફેદ ડુંગળી સુપર 500 રૂપિયા, નવી સુપર ડુંગળી, વ્હાઇટનેસ ફૂલ, 500 રૂપિયાનો ભાવ ચલો છે મહુવા માર્કેટિંગ યાર્ડ. આના 500 રૂપિયા છેલ્લા છે મહુવા માર્કેટિંગ યાર્ડ. સુપર માલ છે, સારામાં સારો માલ છે ભાઈ. આ ખેડૂત છે ભાઈ. ખેડૂત, તમારું નામ શું છે ભાઈ?
નિકુંજભાઈ.
નિકુંજભાઈ, ગામ?
વાછરા.
વાછરા. સરસ. કેટલી થેલી છે ભાઈ?
50 થેલી.
50 થેલી છે. 500 રૂપિયાનો ભાવ ચલો છે નિકુંજભાઈને. સારામાં સારા ભાવ આવી જશે આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. સફેદ ડુંગળી છે, સુપર ગ્રેડિંગ પણ સારું કર્યું છે અને સારામાં સારા ભાવ આવી જશે આજે.
સાહેબ, અમારું જોજો કાંઈક.
લવજીભાઈ છે શ્રી રાજ ટ્રેડિંગ વાળા, તેનામાં ભાવ ચલો છે 500 રૂપિયાનો ભાવ ચલો છે.
400, 400 રૂપિયા, 400, 411, 1 મેં કીધું ને ભાવેશભાઈ, 25, 425, 25 રૂપિયા, 425, 25 રૂપિયા, 425, 25 ને 425.
ઉભા રહે, દાદાને ફોન આવી ગયેલો છે.
દાદા વાત કરી લો પેલા.
હલો સાહેબ, ઉતાવળ રાખો પછી.
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40. 440 રવજીભાઈ આપણા નહીં આવે એમ. 440, 440, 41, 441, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 450. હા બાપુ, બસ છેલ્લા બે વકલ છે, છેલ્લા બે વકલ. 450, 51, 51 રૂપિયા, 451, 51 રૂપિયા, 451 ને ત્રણ વાર.
451 રૂપિયા, 451. સુરજભાઈ, કેટલા છે?
401.
સરસ, 500 રૂપિયા. સરસ, 400 રૂપિયા.
376, 76 રૂપિયા, 376, 77, 78, 79, 80, 81, 82, 83, 84. બહુ આગું છે યાર. 85, 86, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 392, 92 રૂપિયા, 392, 93, 94, 95, 96, 97, 98, 99, 401, 2, 2 રૂપિયા, 3, 403, 3 રૂપિયા, 403, 3 રૂપિયા, 403, 4, 404, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 409, 9 રૂપિયા દાદા, 409, 409, 9 રૂપિયા, 409, 9 રૂપિયા, 409, 10, 11, 12, 13, 13 રૂપિયા, 413, 13 રૂપિયા, 413, 14, 414, 414, 14 રૂપિયા, 414. આવવા દો ભાઈ. 414, 14 રૂપિયા, 414, 14 રૂપિયા, 414, 414 ને ત્રણ વાર.
હાલો ભાઈ, ગેરંટી છે.
414, 414 રૂપિયાનો ભાવ કયો છે સફેદનો? 414.
હવે ભાઈ
નહીં, એટલે હું તને પૂછું.
ફારૂકભાઈ,
નહીં, હું ડિમાન્ડ થોડો દઉં.
હાલો, આવી જાઓ ડિમાન્ડ.
મારે ઉપર બંદૂક છોડવું.
211 રૂપિયા, 11, 11, 51, બસ 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 1, 301 રૂપિયા, 1, 1 રૂપિયો, 301, 301 રૂપિયા, 1, 1 રૂપિયો, 301, 2, 302 રૂપિયા, 2, 302 રૂપિયા, 3. અહીં ધ્યાન રાખજો હવે. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 315 રૂપિયા, 15, 315, 16, 16 રૂપિયા, 316, 16 રૂપિયા ને 17, 18, 19, 19, 319, 19 રૂપિયા ને બોલું ભાઈ કોઈને 19, 19 રૂપિયા ને 20, 320 રૂપિયા, 20, 320, 320 રૂપિયા, 21, 321, 21, 21 રૂપિયા ને 22, 322, 23, 24, 25, 26, 27, 28, 29, 29, 329, 29 રૂપિયા ને 30, 331, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46, 346 રૂપિયા, 46, 346, 46 રૂપિયા ને 47, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 61, 61, 62, 63, 64, 64, 364, 364, 64 રૂપિયા ને
કાંઈ તું ભાઈ આમાં બાઉન્ડ્રી મારવી પડે.
64 રૂપિયા, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 55, 375 રૂપિયા, 75, 375, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85, 385, 85 રૂપિયાને 85, 85 રૂપિયા, 385, 85 રૂપિયાને 86, 87, 88, 89, 90, 91, 91, 91 રૂપિયાને 92, 93, 94, 95, 96, 97, 98, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયાને બોલવો 96, 97, 97, 97 રૂપિયાને 40 રૂપિયા, 40, 40 રૂપિયાને 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 148, 49, 50, 51, 52, 153, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 63 રૂપિયા, 63, 63 રૂપિયાને ત્રણ વાર.
સારું છે, આમાં કઈ ભૂલ નથી. વ્હાઈટ ને ચોળો માલ છે. હાલ બા હાલ.
હાલાની આપજડી માન. 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 90, 91, 92, 93, 94, 95, 97, 8, 9, 200, 1, 2, 3, 200 ને 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 218 રૂપિયા, 18, 19, 220, 21, 22, 23, 24, 25, 225, 25 રૂપિયા ને બોલો ભાઈ, ભાઈ 25, 25,
કટપ્પા. કાંઈ વાંધો નહીં સાહેબ.
25, 25 રૂપિયા ને ત્રણ વાર.
હાલો, વાંધો નહીં, હાલો. સારું છે ભાઈ, હાલો ને ભાઈ. હાલો, આ કેટલો ઠેલો છે ભાઈ?
200 મૂકો. 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 180 રૂપિયા, 80, 180 રૂપિયા, 81, 82, 85, 80, 90, 91, 92, 93, 94, 95, 97, 8, 9, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 212 રૂપિયા, 13, 213, 14, 14 રૂપિયા, 214, 15, 16, 17, 18, 19, 20, 21, 221 રૂપિયા, 21, 221, 21 રૂપિયા ને બોલો ભાઈ કોઈને 21?
હાલો સગન હાલો. હાલો દોસ્તાર નાખો. અનિલ
ત્રણ વાર ને એક.
21 રૂપિયા નેક્સેસ.